શું સોનાની લંકા રાવણની નહોતી તો કોની હતી? કોણે બનાવી હતી અને કોના શ્રાપથી લંકા બળીને રાખ થઈ ગઈ હતી? તો ચાલો આ વિડીયોમાં આપણે લંકા વિશેની દંતકથા જાણીએ. એકવાર માતા પાર્વતીને લાગ્યું કે મહાદેવ તો દેવોના પણ દેવ છે. બધા દેવો તો સુંદર મહેલમાં રહે છે, પરંતુ દેવાદિદેવ મહાદેવ તો સ્મશાનમાં, તેનાથી તો દેવની પ્રતિષ્ઠા પણ બગડે છે. ત્યારે તેમણે મહાદેવ પાસે મહેલમાં રહેવાની જીદ કરી અને કહ્યું કે તમારો મહેલ તો ઇન્દ્રના મહેલ કરતાં પણ ઉત્તમ અને ભવ્ય હોવો જોઈએ. હવે તેમણે જીદ પકડી કે હવે તો એવો જ મહેલ જોઈએ છે જે ત્રણેય લોકમાં કોઈનો પણ ના હોય. મહાદેવે તેમને સમજાવ્યું કે અમે તો યોગી છીએ એટલે મહેલમાં તો ચેન નહીં જ પડે. મહેલમાં રહેવાના તો ઘણા નિયમો હોય છે. અમારા જેવા યોગીઓ માટે મહેલમાં રહેવું એ ઉચિત નથી. પરંતુ દેવીએ જીદ પકડી તો પકડી જ રાખી. તેમણે કહ્યું કે જો બધા જ દેવ મહેલમાં રહેતા હોય તો મહાદેવ જ કેમ સ્મશાનમાં અને બરફની ચટ્ટાનો ઉપર રહે? દેવીની આ જીદ સામે મહાદેવજીને નમતું તોડવું પડ્યું અને આખરે મહાદેવજીએ વિશ્વકર્માજીને બોલાવ્યા અને એમને એવા મહેલની રચના કરવા માટે કહ્યું કે જેની સુંદરતાની બરાબર કોઈ મહેલ આ ત્રિભુવનમાં ક્યાંય પણ ના હોય. તે ના તો ધરતી પર હોય કે ના પાણીમાં હોય. તેથી વિશ્વકર્માજી જગ્યાની શોધ કરવા લાગ્યા. તેમને એક એવી જગ્યા મળી કે જે ચારે બાજુથી પાણીથી ઘેરાયેલી હતી અને વચમાં ત્રણ સુંદર પહાડ દેખાતા હતા. તે પહાડ પર જુદા જુદા ફૂલ અને વનસ્પતિ હતા. તે લંકા હતી. વિશ્વકર્માજીએ માતા પાર્વતીને તેના વિશે કહ્યું તો માતા પાર્વતીજી પ્રસન્ન થઈ ગયા અને એક વિશાળ નગરના નિર્માણનો આદેશ આપી દીધો. વિશ્વકર્માજીએ તેમની અદ્ભુત કળાથી ત્યાં એક સુંદર નગરી બનાવી દીધી. પછી પાર્વતી માતાએ ગૃહ પ્રવેશ માટે મુહૂર્ત કરાવ્યું અને વિશ્રવા ઋષિને આચાર્ય બનાવ્યા. બધા જ દેવતાઓ અને ઋષિઓને નિમંત્રણ મળ્યું. જેણે પણ મહેલને જોયો તે બધા જ મહેલની પ્રશંસા કરતા થાકતા ન હતા. ગૃહ પ્રવેશ પછી મહાદેવજીએ આચાર્યને દક્ષિણા માંગવાનું કહ્યું. મહાદેવજીની માયાથી વિશ્રવા ઋષિનું મન એ નગરી ઉપર લલચાઈ ગયું, એટલા માટે તેમણે મહાદેવજી પાસે દક્ષિણાના રૂપમાં લંકા જ માગી લીધી અને મહાદેવજીએ વિશ્રવા મુનિને લંકાપુરી દાનમાં આપી દીધી. પાર્વતીજીને વિશ્રવા ઋષિ ઉપર ઘણો જ ગુસ્સો આવ્યો અને તેમણે ગુસ્સામાં આવીને વિશ્રવા ઋષિને શ્રાપ આપ્યો કે તમે મહાદેવજીના ભોળાપણાનો લાભ ઉઠાવીને મારો પ્રિય મહેલ પડાવી લીધો છે. મારા મનમાં ક્રોધનો અગ્નિ ભડકી રહ્યો છે. મહાદેવનો જ આ અંશ એક દિવસ આ મહેલને સળગાવીને રાખ કરી નાખશે અને એની સાથે જ તારા આખા કુળનો વિનાશનો આરંભ થશે.
કથા અનુસાર વિશ્રવા ઋષિ પાસેથી આ પુરી તેમના પુત્ર કુબેરને મળી હતી, પરંતુ રાવણે કુબેરને નીકાળીને લંકાને પડાવી લીધું હતું. શ્રાપના કારણે શિવના જ અવતાર એવા હનુમાનજીએ લંકાને સળગાવી અને વિશ્રવાના પુત્ર રાવણ, કુંભકર્ણ અને તેમના કુળનો વિનાશ કર્યો હતો. શ્રીરામની શરણમાં જવાથી વિભીષણજી બચી ગયા હતા. તો આ હતી લંકા વિશેની એક દંતકથા. આવી જ બીજી ઘણી દંતકથાઓ જાણવા માટે અને એ વિડીયો પહેલાં જ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. ચાલો ત્યારે હવે આના પછીના વિડીયોમાં એક બીજી નવી દંતકથા સાથે ચોક્કસથી મળીશું.